નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ છે ચેપ્ટર ચાર, ધોરણ દસ વિજ્ઞાનનું ચેપ્ટર ચાર, કાર્બન અને તેના સંયોજનો, એના ઓએમઆર, કે જે વિભાગ એમાં તમારે જે ચોવીસ માર્ક્સના પૂછાવાના, બરાબર? એમાંથી ખાલી જગ્યા એક વાક્યના અને જે ખરા ખોટા પૂછાવાના છે આમાંથી પૂછાશે, બરાબર? કે જે દરેક એક્ઝામ અત્યાર સુધી જે પણ જેટલી પણ એક્ઝામ લેવાઈ ગઈ એમાં જે પણ આઈએમપી પ્રશ્નો હતા, બરાબર, એ બધા તારવીને અને જે મને લાગતા હતા આઈએમપી પ્રશ્નો એ બધા કરીને મેં આ પ્રશ્નો લખ્યા છે, બરાબર? તો ખાસ પહેલાં આ કરજો, પછી તમારે જે કરવા હોય એ કરજો, પણ પહેલાં આ કરજો, બરાબર? જેથી પરીક્ષામાં મોટાભાગના પ્રશ્નો આમાંથી હશે, બરાબર? મોટાભાગના પ્રશ્નો વિભાગ એમાં આમાંથી મળશે તમને, બરાબર ને? તો જોઈએ આપણે પહેલો પ્રશ્ન કે પૃથ્વીના પોપડામાં ખનિજ સ્વરૂપે રહેલ કાર્બનનું ટકાવાર પ્રમાણ જણાવો. તો કાર્બનનું ટકાવાર પ્રમાણ કેટલું થાય કે ઝીરો પોઈન્ટ ઝીરો બે ટકા. વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું ટકાવાર પ્રમાણ જણાવો. વાતાવરણમાં કેટલું? તો કે વાતાવરણમાં ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ ટકા. જો પૃથ્વીના પોપડામાં કે ને તો ઝીરો પોઈન્ટ ઝીરો બે ટકા અને વાતાવરણમાં કહે તો ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ ટકા. બાયોગેસ અને સીએનજીનો મુખ્ય ઘટક જણાવો. તો બાયોગેસ અને સીએનજીનો મુખ્ય ઘટક છે મિથેન. વિદ્યુતના વહનની દ્રષ્ટિએ કાર્બન સંયોજનો કેવા હોય છે? તો વિદ્યુતના વહનની દ્રષ્ટિએ કાર્બન સંયોજનો એ અવાહક હોય છે. કેવા હોય? તો કે અવાહક હોય છે. કાર્બનનું સૌથી સખત બહુરૂપ કયું છે? તો કાર્બનનું સૌથી સખત બહુરૂપ કે તો હીરો. હીરો એ કાર્બનનું સૌથી સખત બહુરૂપ છે. કેટેનેશનની દ્રષ્ટિએ કાર્બન પછીના ક્રમે આવતું તત્વ જણાવો. તો કેટેનેશનની દ્રષ્ટિએ કાર્બન પછીના ક્રમે આવતું તત્વ સલ્ફર છે. કાર્બન પછી કયું આવે? તો કે સલ્ફર આવે. કાર્બન સંયોજનોની સંખ્યા આશરે કેટલી અંદાજવામાં આવી છે? કાર્બન સંયોજનોની સંખ્યા તો ત્રણ મિલિયન. કેટલી? કાર્બન સંયોજનની સંખ્યા આશરે ત્રણ મિલિયન અંદાજવામાં આવી છે. સંતૃપ્ત આલ્કેન સંયોજનોનું સામાન્ય સૂત્ર જણાવો. આલ્કેન, હા, આલ્કેન તો C N H two N plus two, C N H two N plus two plus two, બરાબર, આલ્કેન માટે. આગળ જુઓ મિત્રો કે અસંતૃપ્ત કાર્બન આલ્કિન સંયોજનોનું સામાન્ય સૂત્ર. અસંતૃપ્ત કાર્બન આલ્કિન, પહેલો હતો આલ્કેન, આ બીજો આવ્યો આલ્કિન, હવે આવવાનું આલ્કાઇન. આ ત્રણ ખાસ સૂત્રો છે અને આ પ્રશ્ન પર આવે છે, બરાબર ને? તો ખાસ કરી નાખજો. તો આલ્કિન માટે આવે સીએન એચ ટુ એન અને અસંતૃપ્ત આલ્કિન માટે આલ્કાઇન, સોરી, આલ્કાઇન માટે C N H two N minus two. જુઓ, આલ્કેન કે ને તો C N H two N plus two, આલ્કિનમાં તો કે C N H two N અને આલ્કાઇનમાં તો કે માઇનસ કરી દેવાનું. પહેલાં પ્લસ ટુ હતું, હવે માઇનસ ટુ કરવાનું, બરાબર? C N H two N minus two, આલ્કાઇનમાં શું કરવાનું? તો કે માઇનસ ટુ કરવાનું.
હેક્ઝેનના શક્ય સમઘટકો કેટલા છે? તો હેક્ઝેનના શક્ય સમઘટકો પાંચ છે, પાંચ છે, બરાબર ને? આલ્ડીહાઇડ, કીટોન અને કાર્બોક્સિલિક એસિડ ક્રિયાશીલ સમૂહના બંધારણીય સૂત્ર જણાવો. આ ત્રણે ત્રણના બંધારણીય સૂત્ર કયા હતા કે આલ્ડીહાઇડનું થાય સી ડબલ બોન્ડ, આ સીએચ વાળું જો આલ્ડીહાઇડ માટે છે, કીટોન માટે સી ડબલ બોન્ડ ઓ, અને આના માટે કે સી ડબલ બોન્ડ ઓએચ, આ રીતનું, બરાબર? આ ત્રણે માટે છે. એનો કયા હતા કે બંધારણીય સૂત્રો, બરાબર ને? તો કરી નાખજો મિત્રો, કેમ કે આ બંધારણીય સૂત્ર આ કીટોનવાળું બે વખત પૂછાઈ ગયું છે, કીટોનવાળું, બરાબર? એટલે કરી નાખજો. સમાનધર્મી શ્રેણીના બે ક્રમિક સભ્યમાં આણ્વીય દળનો તફાવત કેટલો હોય છે? તો સમાનધર્મી શ્રેણીમાં બે ક્રમિક સભ્યમાં આણ્વીય દળોની આણ્વીય દળોનો તફાવત કેટલો હોય? કે ચૌદ યુ જેટલો. કેટલો હોય? ચૌદ યુ જેટલો હોય છે. હાઇડ્રોજનેશન પ્રક્રિયામાં ઉદ્દીપક તરીકે વપરાતા તત્વો જણાવો. તો હાઇડ્રોજનેશન પ્રક્રિયામાં ઉદ્દીપક તરીકે વપરાતા તત્વો નિકલ અને પેલેડિયમ છે. કયો હતા કે નિકલ અને પેલેડિયમ, બરાબર? કઠિન પાણીમાં કયા આયનો હાજર હોય છે? તો કઠિન પાણીમાં કેલ્શિયમ અને મેગ્નેશિયમ આ બંને આયનો હાજર હોય છે. જો મિત્રો, આ છે ચેપ્ટર નંબર ચાર. આમ તમને દરેકે દરેક ચેપ્ટરના આઈએમપી મળશે વિજ્ઞાનમાં, કે જે વિભાગ એમાં આવે છે. બીજું કે લગભગ અગિયાર બાર તારીખે તમને ગણિત, સામાજિક અને વિજ્ઞાન આ ત્રણ વિષયના જે વિભાગ બી, સી અને ડી કે જે પરીક્ષામાં, બોર્ડની પરીક્ષામાં અને સેકન્ડ એક્ઝામમાં પૂછાવાના, એના આઈએમપી આ બે દિવસમાં તમને મળી જશે અગિયાર બાર તારીખે, બરાબર ને? તો ખાસ વીડિયો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, જેથી જ્યારે પણ વીડિયો હું લાઈવ આવું, બરાબર, એ વખતે લાઈવ આવવાનો છું, તો તમને પહેલાં પહેલી નોટિફિકેશન મળે અને તમે એ વીડિયો મળી શકે, બરાબર? અને તમને મોસ્ટ ટાઈમ એ પ્રશ્નો મળે. બીજું કે વિભાગ બીના જે ઓએમઆર એટલે વિભાગ બીમાં જે ગણિતના કે વિભાગ બીમાં જેવા દાખલા પૂછાવાના છે, બરાબર, એની સિરીઝ પણ ચાલુ થઈ ગઈ છે, લગભગ પૂરી થવા આવી છે હવે તો બે ત્રણ ચેપ્ટર બાકી છે, બરાબર? તો ખાસ એ દાખલા પહેલાં કરજો, કેમ કે તમારું બોર્ડનું પેપર અને સેકન્ડ એક્ઝામનું જે પેપર લેવાય આવે તમારે એ એમાંથી જશે, બરાબર? પહેલાં ચેક કરી લેજો, જ્યારે પણ પેપર આવે ને તો પહેલાં ચેક કરી લેજો કે એમાંથી કેટલા મેં તમને જે દાખલા ગણાયા, મેં તમને જે આપ્યા એમાંથી કેટલા પૂછાય, બરાબર? તો ખાસ જોઈ લેજો, બરાબર મિત્રો? આગળ પ્રશ્ન જોઈએ તો જો આગળ આગળ છે કે બ્યુટેનોન અને બ્યુટેનાલમાં અનુક્રમે કયા કયા ક્રિયાશીલ સમૂહ છે? બ્યુટેનોન અને બ્યુટેનાલમાં તો કીટોન અને આલ્ડીહાઇડ, આ બે ક્રિયા ક્રિયા સમૂહ કયા હોય? તો કીટોન અને આલ્ડીહાઇડ. કાર્બન તેના બાહ્યતમ કોષમાં ખાલી જગ્યા કાર્બન ધરાવે છે. તો કાર્બન તેના બાહ્યતમ કોષમાં ચાર કાર્બન ધરાવે છે, આ ખાલી જગ્યા સ્વરૂપે છે. ક્લોરીનનો પરમાણુ ક્રમાંક જણાવો. તો ક્લોરીનનો પરમાણુ ક્રમાંક ખાલી જગ્યા છે સત્તર થાય. કેટલો? કે સત્તર. એમોનિયાનું અણુસૂત્ર ખાલી જગ્યા છે. એમોનિયાનું અણુસૂત્ર N H three, N H three.
સંતૃપ્ત સંયોજનોમાં કાર્બન પરમાણુ વચ્ચે ખાલી જગ્યા બંધ હોય છે. તો સંતૃપ્ત સંયોજનોમાં કાર્બન પરમાણુ વચ્ચે એક બંધ હોય છે. બ્યુટેનોન ચાર કાર્બન ધરાવતું સંયોજન છે જેમાં ખાલી જગ્યા ક્રિયાશીલ સમૂહ આવેલો છે. તો બ્યુટેનોન ચાર કાર્બન ધરાવતું સંયોજન છે જેમાં કીટોન ક્રિયાશીલ સમૂહ આવેલો છે. કયો? કીટોન. આ પ્રશ્ન પૂછાઈ ગયો છે ભાઈ, બરાબર? આઈએમપી પ્રશ્ન. પ્રોપેનનું આણ્વીય સૂત્ર ખાલી જગ્યા છે. તો પ્રોપેનનું આણ્વીય સૂત્ર C three H eight, C ત્રણ એટલે કાર્બન ત્રણ એચ આઠ, બરાબર? અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન ખાલી જગ્યા જ્યોત આપે છે. આ પણ મોસ્ટ આઈએમપી. અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન કાળા ધુમાડાવાળી પીળી જ્યોત આપે છે. આલ્કોહોલનું ખાલી જગ્યામાં ઓક્સિડેશન થાય છે. તો આલ્કોહોલ આલ્કોહોલનું કાર્બોક્સિલિક એસિડમાં ઓક્સિડેશન થાય છે, બરાબર? બીજું તો જો, જે પદાર્થો પ્રક્રિયાને અસર પહોંચાડ્યા વગર જ પ્રક્રિયાને જુદા જુદા દરથી આગળ વધારે છે તેને ઉદ્દીપકો કહે છે. આ ઉદ્દીપકની વ્યાખ્યા છે, બરાબર? વનસ્પતિ તેલમાંથી વનસ્પતિ ઘી બનાવવા ખાલી જગ્યા ઉદ્દીપકનો ઉપયોગ થાય છે. મોસ્ટ ટાઈમ એ પ્રશ્ન લ્યા. વનસ્પતિ તેલમાંથી વનસ્પતિ ઘી બનાવવા નિકલ ઉદ્દીપકનો ઉપયોગ થાય છે. આ પ્રશ્ન પૂછાઈ ગયો બોર્ડની પરીક્ષામાં, ધ્યાનમાં રાખજો. બોર્ડની પરીક્ષામાં લગભગ બે વર્ષે પૂછાઈ ગયું, સેકન્ડ એક્ઝામમાં, પ્રથમ એક્ઝામ, બરાબર? એટલે ધ્યાન રાખજો. પ્રાણી ચરબીમાં ખાલી જગ્યા હોય છે. તો પ્રાણી ચરબીમાં સંતૃપ્ત ફેટી એસિડ હોય છે, સંતૃપ્ત ફેટી એસિડ હોય છે. આ પણ મોસ્ટ આઈએમપી. સીએચ ફોરનું એટલે કે મિથેનનું, સીએચ ફોરનું સૂર્યપ્રકાશની હાજરીમાં ક્લોરિન વડે વિસ્થાપન થવાથી સીએચ થ્રી સીએલ બને છે. તો સીએચ ફોરનું સૂર્યપ્રકાશની હાજરીમાં ક્લોરિન વડે વિસ્થાપન થવાથી સીએચ થ્રી સીએલ બને છે. ટિંચર આયોડિનની બનાવટમાં ખાલી જગ્યા ઉપયોગી છે. આ પણ આઈએમપી. ટિંચર આયોડિનની બનાવટમાં ઇથેનોલ ઉપયોગી છે. મિત્રો, આ બધા આઈએમપી જ છે, બરાબર? પાછા તમને એવું ના લાગે સાહેબ આઈએમપી આઈએમપી કે લાલ જ કરવાના, આ બધે બધા કરવાના. જો માર્ક્સ જોઈતા હોય, પૂરેપૂરા વિભાગ એમાં ચોવીસમાં ચોવીસ માર્ક્સ જોઈતા હોય, આ બધે બધા પ્રશ્નો કરવા પડે. આલ્કોહોલની સોડિયમ સાથેની પ્રક્રિયાથી ખાલી જગ્યા ઉત્પન્ન થાય છે. તો આલ્કોહોલની સોડિયમ સાથેની પ્રક્રિયાથી હાઇડ્રોજન ઉત્પન્ન થાય છે. ઇથેનોઇક એસિડની એસિડ ઉદ્દીપકની હાજરીમાં ઇથેનોલ સાથેની પ્રક્રિયાથી એસ્ટર બને છે. આ પણ આઈએમપી. સાબુના અણુ લાંબી શૃંખલા ધરાવતા કાર્બોક્સિલિક એસિડના સોડિયમ પોટેશિયમ ક્ષાર છે, બરાબર? આ બંને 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 લખાય, તમે જે પૂછાતો હોય ઓપ્શનમાં લખાય, બરાબર? સોડિયમ પોટેશિયમ બંને ક્ષાર છે. મિસલ પાણીમાં ખાલી જગ્યાની રચના કરે છે. મોસ્ટ આઈએમપી. મિસલ પાણીમાં પાયસ, પાયસને ઇમલ્સન કહેવાય, ઇમલ્સન. મિસલ પાણીમાં પાયસ કૌંસમાં ઇમલ્સનની રચના કરે છે. આગળ જોવા મિત્રો, આગળ જોઈએ આપણે, ચલો, કે કાર્બન પરમાણુ અન્ય કાર્બન પરમાણુ સાથે સહસંયોજક બંધ બનાવતી બનાવવાની અદ્વિતીય ક્ષમતા ધરાવે છે. કાર્બનના આ ગુણધર્મને કેટેનેશન કહે છે. કેટેનેશન મોસ્ટ ટાઈમ વાક્ય, બરાબર. આઠ કાર્બન પરમાણુ ધરાવતા આલ્કેનમાં હાઇડ્રોજન પરમાણુની સંખ્યા અઢાર હોય છે. ઇથિનનો અણુ શું ધરાવે છે? તો ઇથિનનો અણુ એકલ બંધો અને દ્વિબંધ ધરાવે છે. નીચેનામાંથી કયું સંયોજન એક જ સમાનધર્મી શ્રેણીમાં આવતું નથી? તો સી ફોર એચ એટ. આ ડાયરેક્ટ મેં જવાબ લખ્યો છે. તમને ચાર ઓપ્શન આપ્યા હોય, એમાંથી ગમે તે એક ઓપ્શન તમારે પસંદ કરવાનું લખવાનો, તો તમે આ ડાયરેક્ટ જવાબ યાદ રાખી શકો. નીચેના સંયોજનો નીચેના સંયોજનના બંધારણ પણ પરથી તેનું નામ આપો. તો આ બંધારણ જુઓ, તેનું નામ છે ઇથેનોલ, બરાબર. આ પરીક્ષામાં પૂછાઈ ગયું છે ભાઈ, બરાબર. શું કહેવાય? તો કે ઇથેનોલ. નીચેનામાંથી બ્યુટેનોલનું આણ્વીય સૂત્ર જણાવો. તો C four H nine O H butanol, C four H nine O H, બરાબર. આગળ જુઓ લ્યા, આ જે બંધારણ તમને આપ્યું કોનું બંધારણીય સૂત્ર છે? આ પણ પૂછાઈ ગયું પરીક્ષામાં. તો પ્રોપેનનું. આગળ એક મેં તમને ઇથેનોલનું કીધું અને આ પ્રોપેનનું, બરાબર. બંને બંને ધ્યાન રાખજો, પરીક્ષામાં ટાઈમ પીસ બંને પ્રશ્નો. કોનું છે? કે પ્રોપેન. કીટોન સંયોજનોમાં હાજર ક્રિયાશીલ સમૂહનું સૂત્ર કયું છે? તો આ કીટોનનું હાજર ક્રિયાશીલ સમૂહનું સૂત્ર જુઓ, C double bond O, C માટે એકલ બંધ છે અને ડબલ બંધ ઓ, બરાબર. ઇથેનના અણુમાં કેટલા સહસંયોજક બંધ હોય છે? તો ઇથેનના અણુમાં સાત સહસંયોજક બંધ હોય છે. બજારમાં મળતા અથાણામાં, મોસ્ટ ટાઈમ એ પ્રશ્ન પૂછાઈ ગયો બોર્ડની પરીક્ષામાં, બે વાર પૂછાયો કે બજારમાં મળતા અથાણામાં સંરક્ષક તરીકે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. તો બજારમાં મળતા અથાણામાં સંરક્ષક તરીકે એસિટિક એસિડનો ઉપયોગ થાય છે. કોનો? Acetic acid. વનસ્પતિ તેલમાંથી વનસ્પતિ ઘી બનાવવા ખાલી જગ્યા નિકલ ખાલી જગ્યા ઉદ્દીપકનો ઉપયોગ થાય છે. તો નિકલ ઉદ્દીપકનો. આગળ આવી ગયો આ પ્રશ્ન, બરાબર ને? નિકલ ઉદ્દીપકનો મોસ્ટ ટાઈમ એ પ્રશ્ન આગળ મેં આવી ગયું છે, ફરી વાર આવ્યો, બરાબર. હવે જુઓ આગળનો પ્રશ્ન કે આલ્કેનની સમાન સમાનધર્મી શ્રેણીનો પ્રથમ સભ્ય મિથેન છે. ખાલી જગ્યા છે એવું પૂછાતા આપણે લખવાનું મિથેન. હવે ખરા ખોટા છે. અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજનોમાં બે કાર્બન પરમાણુ વચ્ચે એકલ બંધ હોય છે. તો આ ખોટું છે, બરાબર. એકલ બંધ ના હોય, દ્વિબંધ હોય. બ્યુટેનનું અણુસૂત્ર C four H eight H eight છે, સી ફોર એચ ટેન એવું આવે. અહીં એચ એટ છે, અહીં છે, બરાબર ને? સોરી, આ સૂત્ર મેં ખોટું લખ્યું છે. સી ફોર એચ ટેન એ સાચું આવે, સી એચ ફોર એટ આ ખોટું છે અણુસૂત્ર, બરાબર. એટલા માટે ખોટું ready. C four H and C four H ten એ આનું સાચું અણુસૂત્ર છે, બરાબર, ધ્યાન રાખજો. આગળ જુઓ કે સમાનધર્મી શ્રેણીના દરેક સભ્યની રાસાયણિક ક્રિયાશીલતા સમાન હોય છે. આ ખરું, આ પણ પૂછાઈ ગયેલું છે. આ જે પણ પ્રશ્નો છે ને એ પૂછાઈ ગયેલા પ્રશ્નો છે, એટલે ખાસ કરી નાખજો, બરાબર. બેન્ઝીનનું અણુસૂત્ર સી સિક્સ એચ સિક્સ છે, આ પણ સાચું, આ પણ આઈએમપી છે. આ રાસાયણિક બંધારણ સાયક્લોહેક્ઝેનનું છે, ખરું ખોટું લ્યા? આ બધાનું દોર્યું છે, સાયક્લોહેક્ઝેનનું હેક્ઝેનનું છે, બરાબર. આ ખોટું છે, બરાબર. સાબુના અણુ મિસલ તરીકે ઓળખાતી રચના બનાવે છે, તો આ ખરું છે. પાંચ ટકા પાણી ધરાવતા ઇથેનોલના દ્રાવણને પરિશુદ્ધ આલ્કોહોલ પરિશુદ્ધ આલ્કોહોલ કહે છે, બરાબર. તો આ છે ખરું, ખરું છે આ. ફોર્માલ સોરી હા મિત્રો, આ ખોટું છે, ખોટું, સોરી મિત્રો, આ ખોટું છે, ખરું નથી, આ ખોટું છે, આ ધ્યાનમાં રાખજો. કયું છે ખોટું? આ પહેલાં મેં ખરું કર્યું હતું, પછી સાઈડમાં ચેકડો મારીને ખોટું કર્યું છે, એટલે ખોટું છે. આ એક બાવન. ફોર્માલ્ડીહાઇડનું આણ્વીય સૂત્ર એચ સી એચ ઓ થાય, ફોર્માલ્ડીહાઇડ એચ સી એચ ઓ, બરાબર, આ સાચું. તો આ હતા કુલ ચેપ્ટર ચારના વિભાગ એટલે વિભાગ એ માટે ધોરણ દસ વિજ્ઞાન વિભાગ એ, બરાબર, સેક્શન એ તમારો કે જે ચોવીસ ગુણના પ્રશ્નો પૂછાય એમાંથી આ હતા ચેપ્ટર ચારના પ્રશ્નો. કુલ ત્રેપન પ્રશ્નો મેં લખ્યા છે, ત્રેપનમાંથી તમને મળશે પરીક્ષામાં બે પ્રશ્નો, બરાબર. આમાંથી જ આવશે, ધ્યાન રાખજો, એટલે કરી નાખજો ખાસ, બરાબર. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you મિત્રો.